તો રાજકોટ અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર. એસઆઈટીએ તપાસ રિપોર્ટ રજૂ કરવા વધારે સમય માંગ્યો છે. દસ દિવસમાં રિપોર્ટ તૈયાર ન થતા વધુ સમયની માંગ કરવામાં આવી છે. હજુ પણ કેટલાક નિવેદન લેવાના બાકી છે. અગાઉ જ્યારે ઘટના ઘટી ત્યારે દસ દિવસનો સમય આપવામાં આવ્યો હતો, એ પણ પૂર્ણ થઈ ચૂક્યો છે અને હજી સુધી રિપોર્ટ સબમિટ નથી કરાયો, કારણ કે એસઆઈટી હજી પણ છ જેટલા કોર્પોરેટર, પૂર્વ મેયરની પૂછપરછ કરી રહી છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, અધિકારીઓ છે, પોલીસ કર્મચારીઓ છે, આ તમામના નિવેદન તો લઈ ચૂકવામાં આવ્યા છે, પરંતુ સાથે સાથે જે સ્થાનિક બોડી ગણાય છે, એટલે કે જે કોર્પોરેટર લેવલના હોય છે કે પૂર્વ મેયર, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેનના હજી પણ પૂછપરછ બાકી છે, જેના માટે આ સમય માંગવામાં આવ્યો. કેટલા દિવસ હજી પણ વધુ માંગ્યા છે એસઆઈટીએ?
દસ દિવસનો સમય રાજ્ય સરકારે ઘટના બની ત્યારે આપ્યો હતો અને એ દસ દિવસનો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે. જો કે એસઆઈટીનું કામ પૂર્ણ થયું ન હોવાના કારણે આ સમય વધારો માંગવામાં આવ્યો છે. રાજ્ય સરકાર તરફથી હજી સુધી એના પર સત્તાવાર મહોર મારવામાં નથી આવી, પરંતુ આજે સાંજ સુધીમાં આ સમય વધારો છે તે આપવામાં આવી શકે છે. હજુ અંદાજે એક મહિના જેટલો સમય એસઆઈટી માગે તે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. આઈએએસ આઈપીએસ અધિકારીઓના મોટાભાગના નિવેદન લેવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. હવેની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં હજુ જે અત્યાર સુધી જે નિવેદનો લેવામાં આવ્યા છે એ લગભગ ત્રીસ કરતાં પણ વધુ લોકોના નિવેદનો અત્યાર સુધી લેવામાં આવ્યા છે. એમાંથી કેટલાક લોકોના નિવેદનો ફરીથી લેવાના છે, કેટલાકની ઉલટ તપાસ માટેના નિવેદનો છે. આ પ્રકારની પ્રક્રિયા હોવાના કારણે હજુ સમય લાગી શકે છે. આ ઉપરાંત જે એસઆઈટી એટલે રાજકોટ પોલીસની પણ એક ટીમ તપાસ કરી રહી છે, એ તપાસની અંદર જે નામો સામે આવ્યા છે એ બાબતો પણ આ સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં રચાયેલી એસઆઈટી છે એ તપાસ કરી રહી છે, એ પણ એનું ક્રોસ એક્ઝામિનેશન કરશે. એ પ્રકારની સ્થિતિ અત્યારે સામે આવી રહી છે. એટલે ઓવરઓલ ચૂંટાયેલી પાંખમાં પણ કોઈનો રોલ છે કે કેમ, જે અધિકારીઓ પર દબાવ લાવવામાં આવ્યો હતો તો એ અધિકારીઓએ કોઈના નામ ખોલ્યા હશે તો એવા ચૂંટાયેલા પદાધિકારીઓને પણ એસઆઈટી છે એ તપાસ માટે બોલાવશે. એફએસએલનું આખરી જે રિપોર્ટ છે એ રિપોર્ટના આધારે, આ નિવેદનોના આધારે આખરી રિપોર્ટ તૈયાર કરવામાં હજુ સમય લાગે એવી શક્યતાઓ છે અને એટલા જ માટે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી હજુ રાજ્ય સરકાર આજે સાંજ સુધીમાં એસઆઈટીનો સમય મર્યાદા છે તે વધારશે.
જી,
સંભવતઃ એક મહિના જેટલો સમય હજુ લાગી શકે છે આખરી રિપોર્ટ તૈયાર કરી અને રાજ્ય સરકારને આપતા.
આભાર હિરેન તમામ વિગતો.